આજથી પ્રધાનમંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીના ગુજરાતમાં પ્રચારના શ્રી ગણેશ. 2 દિવસના પ્રવાસમાં ગજવશે 6 ચૂંટણી સભાઓ. આજે બપોરે બનાસકાંઠા અને સાંજે સાબરકાંઠામાં ગજવશે ચૂંટણી સભા. રાજ્યમાં યોજાનારી લોકસભા ચૂંટણી માટે પ્રચાર ચરમ ઉપર. છોટાઉદેપુર બેઠકના બીજેપી ઉમેદવાર જશુભાઈ રાઠવાના સમર્થનમાં યોજાયું સંમેલન. મહેસાણામાં કોંગ્રેસ તરફથી ચૂંટણી મેદાનમાં ઉતરેલા રામજી ઠાકોરે રેલી યોજી, તો બીજી તરફ દીવના કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે મહારેલી યોજી જીતના આશાવાદ કર્યો વ્યક્ત. ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ આજે છત્તીસગઢ, કર્ણાટક અને તેલંગાણામાં કરશે ચૂંટણી પ્રચાર. સાંજે હૈદરાબાદમાં ભાજપના ઉમેદવાર માધવી લતાના સમર્થનમાં કરશે રોડ શો. વિપક્ષ દ્વારા પણ જોરશોરથી કરાઈ રહ્યો છે પ્રચાર. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કર્ણાટકમાં, તો પત્ની ડિમ્પલ યાદવ માટે અખિલેશ યાદવ મેનપુરીમાં કરશે પ્રચાર. બીજી તરફ નીતિશ, તેજસ્વી અને મમતા બેનર્જી પણ લગાવ્યું એટી ચોટીનું જોર. મેનકા ગાંધી, જગદંબિકા પાલ અને ભૂપેન્દ્ર યાદવ તેમજ મનોજ તિવારી, હર્ષ મલ્હોત્રા સહિત કેટલાક રાજકીય દળોના ઉમેદવારો આજે નોંધાવશે ઉમેદવારી. તો કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠકમાં અમેઠી અને રાયબરેલી બેઠક ઉપર ઉમેદવાર મુદ્દે આવી શકે છે અંતિમ નિર્ણય. પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ અને ઓડિશામાં હીટવેવનો કહેર. ગઈકાલે બંગાળના કલઈકુંડામાં નોંધાયું 47.2 ડિગ્રી તાપમાન. જો કે ગરમીથી રાહત મેળવવાની નથી કોઈ આશા. આજે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ. આ અવસર ઉપર પીએમ મોદીએ રાજ્યના સાંસ્કૃતિક વારસા અને નોંધપાત્ર સિદ્ધિઓને યાદ કરીને સૌ કોઈને પાઠવી શુભેચ્છા. તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે શુભેચ્છા પાઠવતા કહ્યું, ગુજરાત માત્ર એક પ્રદેશ જ નહીં, એક અનોખી સંસ્કૃતિ અને સંસ્કારની ધરતી. આજે છે આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસ. શ્રમિકો અને કામદારોના અથાગ પરિશ્રમ અને સમર્પણની સરાહના કરવા દેશ અને દુનિયાભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન. આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને પંજાબ 11 વચ્ચે જામશે મુકાબલો. ગઈકાલે રમાયેલી મેચમાં લખનૌની ટીમે મુંબઈને 4 વિકેટથી હરાવ્યું. લખનૌની 10 મેચમાં આ છઠ્ઠી જીત, તો મુંબઈની 10 મેચમાં આ સાતમી હાર.